શિયાળાની ઠંડી જાનુ કેવી એવી ઠંડી ઠંડી વેઠવી પડશે, ધાબળા ઓઢવા પડશે, ધાબળા ઓઢવા પડશે, જાનુને ભૂલવી પડશે. એવી શિયાળાની ઠંડી ઠંડી વેઠવી પડશે, જાનુને ભૂલવી પડશે, જાનુને ભૂલવી પડશે, ધાબળા ઓઢવા પડશે, જાનુને ભૂલવી પડશે, ઠંડી લાગવી પડશે, મને જાનુને ભૂલવી પડશે. મારી શિયાળાની ઠંડી જાનુ કેવી ઠંડી વેઠવી પડશે, જાનુને ભૂલવી પડશે, જાનુને ભૂલવી, ધાબળા ઓઢવા પડશે, જાનુને ભૂલવી પડશે, ગોદડા ઓઢવા પડશે.
હા, ઠંડી તો બહુ પડે. હા હા, અલ્યા
આ તો રંછાબા.
ઓહો, લાલભાઈ લાલભાઈ લાલભાઈ, ધીરુભાઈ ધીરુભાઈ ધીરુભાઈ, હા, તમે તાપા બેઠા
આવો રણછાબા, આવો. આવો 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 રણછાબા, આવો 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 આવો. બે બે.
બહુ ઠંડી લાગે.
છો એમ ને?
હા, ઠંડી હારી વધારે પડે.
ના, તમે ઠરી ગયા છો, તાપો બાઈક પર
હા,
તાપો તાપો તાપો.
આયા.
મને તો ઠંડી લાગતી જ નહીં.
ના હોય.
ના હોય.
ના લાગે ને,
હા, તમે તો
ના, તાપો ને.
હું ચાલુ બાઈક પર આવ્યો.
અમને બહુ ઠંડી લાગે.
લાગે તમને ઠંડી?
હા તમે તો ઠંડી હારી વધારે લાગે, ઠંડી વધારે.
એટલે તમને કહું, તમને ઠંડી લાગી ગઈ છે એમ ને? મને તો લાગતી જ નહીં. જો લાગે છે, જો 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 જો, લાગે છે, જો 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 જો, ના લાગે ઠંડી.
અલ્યા રણછાબા, તમે તો કેવું બોલે હારું.
બાઈક આખું કેટલા હું.
હા, તો આપણે સોફા પર બે, સોફા પર આપણે હેડ આવતા રહો.
હા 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 હા, એ હા એ હા, ધીરુભાઈ, હા ધીરુભાઈ, હા ધીરુભાઈ.
આ સોફા આવતા રહો, આવતા રહો, સોફા પર આવતા રહો. અહીં બે આવો, અહીં બે સોફા પર, બે સોફા પર. હા હા, હારી અમને તો વધારે તાર લાગે.
ઓહો ધીરુભાઈ બે, હા ધીરુભાઈ બે. ના બે, અમને ના લાગે ઠંડી. લાગતી છે ઠંડી?
ના ના, અમને વધારે ઠંડી લાગે.
અમને તો બહુ ઠંડી લાગે.
લાગે જ નહીં ને.
ના હોય.
પૂછી જો,
તમે તો
અમને બહુ ઠંડી
બધા આખું ગામ જાણે, ઠંડી લાગે જ નહીં.
મરદના ફાડી આ કહેવાઓ. બાપા હરી લાલબા, ઠંડી વધારે.
બહુ ઠંડી લાગે.
ઓ લલ્લુ બેટા,
હા કાકા.
અલ્યા રણછોડભા મહેમાન આવ્યા છે, લોટો પાણી ઠંડુ ભરીને લઈને આવજો રણછોડભા માટે.
હા, ભર ભરતાવ કાકા.
યા હારી ઠંડી વધારે છે હો.
ફટાફટ આવ.
હારી
આ મહેમાન તો બહુ માથા ભારે.
મહેમાન તો માથા ભારે જ હોય ને.
લો કાકા.
હા, ઓલે રણછોડ બંધ દઈ દો.
રણછોડ ભાવ બેઠા.
હા રણછોડભા આયા, રણછોડભા આયા.
ઓહો લલ્લુભાઈ, હા હા, લલ્લુ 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 બેટા, આયા તમે?
હા હા હા
હા હા હા હા, તમે મને સારું ભલા હે તમે.
હા રણછોડભા, ઠંડી ચેટલી બધી લાગતી નહીં તમને?
ઓહો, કશું ઠંડી લાગતી જ નહીં ને આપણે. જો કે લાગે આમ જો, ઉઘાડો થઈ ગયો છું ને.
હમણાં બહુ ઠંડી લાગે
હા, ઠંડી લાગતી જ નહીં આપણને.
રણછોડભા, હમણાં બહુ ઠંડી લાગે.
હા, લાગતી જ નહીં. પાણી પીજો ને ઠંડુ ઠંડુ લાગતી હશે.
હા હા રણછોડભા, લોટો મેલી આવ્યો.
વાત કરો છો તમે. લલ્લુભાઈ જાઓ જાઓ જાઓ.
હા
ના ધીરુ, ધીરુભા સમજાવો યાર, આ મહેમાન ઠરી જશે.
હા, ઠંડી બહુ લાગે. શું હા, મેં હારી ઠંડી વધારે છે. આ મહેમાન આપણે કહેવું પડશે. આ હેડો, ઉજાગરો થશે ખોટો.
કેવું પડશે.
આપણે સમજણ પાડીએ એમને. હેડો.
આ ખુલ્લા ના બેઠા.
તો વટના મારા મારે.
ઓહ, આ આ આ એમનું આરોન ભાઈ વચ્ચે ને વચ્ચે પડી રહ્યું. આ વટના ગાજરા ખાય એવા મહેમાન છે હો. રણછોડભા,
હા, બેહો ધીરુભાઈ, લાલભાઈ, બેહો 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 બેહો.
અરે ઠંડી વધારે પડે છે. રણછોડભા, આપણે પથારીની વ્યવસ્થા કરી નાખીએ.
હા હા, બોલો. હા, કર દો કર દો કર દો.
બરાબર કરી
તમને તો ઠંડી નહીં લાગતી?
હા, એ શું છે, કશું ગોધું ગોધું આ પાથરવાનું આવતું જ નહીં મારે તો, એમ એમ હુઈ જઈશ હું તો. હા
ના હોય,
ના હોય, તમે તો વટના ગાજરા ખાધેલા ને, તમને ઠંડી ના લાગે.
હા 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 હા, હું તો તમે તો વજના ગાડા ખાધેલા. હા,
હો, બરાબર બરાબર બરાબર.
લાલભાઈને ખબર છે પહેલે, હું તો ઠંડીથી બીતો જ નહીં.
ના હોય ના હોય ભાઈ, હશે હશે.
એમની ઓળખાણી ધીરુભાઈ.
તો ગોધરા ગોધરા ના પાથર તમારે. હા, હું તો એમ એમ હુઈ જઈશ, પણ તમે ગોધરા પાડી હુઈ જશો કારણ કે તમને વધારે ઠંડી લાગે છે.
હા,
હા હા,
અહીં તમારી બહાર જ પથારી કરી નાખીએ ને.
હા, બહાર કરી નાખો. હા, એ હા
હાર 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 હાર,
તય ઓટલા પર કઈ નાખી.
હા, કરી નાખો. હા હા, કરી નાખો, કઈ વાંધો નહીં.
લે હેડો લાલભા, લે હેડો, એમની પથારી કરી
હા, બે ભાઈ,
જાઓ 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 જાઓ, વાંધો નહીં.
નાખીએ. હેડો.
તમને ઠંડી
હા,
કોઈ વહેલી પથારી કરી નાખજો બહાર આપણે. હા,
અરે બહુ ઠંડી પડે છે, શું કરું?
ના ના ના, ગોધી નહીં પાથરવાની આપણે. હા
બરોબર. હા, ઓટલા પર લઈએ.
હા હા, ઉપર લાવી દો મહેમાન, ઉપર લાવી દો લાલભા. હા,
ઠંડી તો બહુ પડે.
ઠંડી હારી જબરી પડે, ઠંડી હ વધાર. એટલે આ રણછોડભાની પથારી થઈ ગઈ.
ઠંડી પેલા તો હાલા ખાતાય નહીં. રંજબા,
ઓસિંગ ઓસિંગુ બોસિંગુ લાઈન મેકી દેજો અહીંયા, બરાબર? હા, રણછોડભા કન જવું પડશે બોલાવવા માટે.
હા ધીરુભાઈ,
રણછોડભા, પોતનો સિક્કો પડે તમારો.
હા, કઈ પડ્યો?
હા, પડ્યો.
એ તો દેખાતોય નહીં.
હા, પડે તમારો જ પોતનો સિક્કો તો.
આપણે પથારી કરી નાખી તમે, પણ ગોદડું બોદડું ના નાખતો.
હા, પથારી થઈ ગઈ. લે હેડો,
હા,
રાખ્યું જ નહીં કશું ખરેખર.
ખરેખર?
આ તમારે બંડીને એવું લેવાનું હોય?
હા, એ તો ઓછિંગા તરે મૂકી છે તો. હા, એ હા એ હા.
હા, વાંધો નહીં વાંધો નહીં, લે લો લે લો હેડો. અરે ઠંડી છે વધાર જબરે, તમે તો મરદનું ફાડ્યું કેવો હો, વાત કેવું પડે તમારે શરીર.
ના, હા ના, શરીર તો પહેલા એવું જ છે,
ના, તમે પેલા જીન કોર ખાધેલો ને.
જીન ગોર બધું ખાધેલું હ.
હા, ઊંઘો ઊંઘો, અહીંયા હતા ઊંઘો.
હા, ઓછી
હા હા હા, તો અંદર હુઈ જજો.
અરે અમને વધારે ઠંડી લાગે, અમે અંદર ઊંઘીએ, બરાબર?
હા, તમે મને તો ઠંડી વાગતી જ નહીં તો, પણ તમને બધા ઠંડી વાગે છે, પણ હું તો બહાર જ હોવાનો છું.
હા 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 હા
હા હા, સારું, બહુ ઠંડી તમને લાગે છે, પણ મને તો લાગતું જ નહીં ને. જો ખાલી હું હુઈ જ જવાનો છું.
હા હા,
અમારા ગામમાં બહુ ઠંડી લાગે.
એવું તમે ઘરમાં હુઈ જજો, તો અમને ઠંડી લાગતી જ નહીં.
અમારે ખેતરમાં ઠંડી વધારે. હા, હેડો. હા હા,
મારું નામકરણ નહીં કર્યું, ખબર છે? હજુ મારું નામ, મારે તો બે કોથળા છે.
ઠંડી હોય વધારે. આપણે એક જ ખાટલો હોય, આપણે બે ભેગા હોય જઈએ, બરાબર?
હા, તો આજે
હા હા હા. ઓ ભગવાન ભગવાન ભગવાન, મને એક કામ કરો, આ ગોદડું ઉડાડજો, બરાબર? આ ધાબરો ઉડાડજો કોમરો. હા હા હા, અલ્યા ઊંઘ્યા, હારી ઠંડી છે વધારે.
બહુ ઠંડી લાગે છે. આગળ જજા ધીરુભાઈ.
હા
આજે મહેમાન આવ્યા ને, ખાટલો એમને આપી દીધો. આપણે બેન ભેગું ઊંઘવું પડે.
હા હા
જો છે ધીરુભાઈ, ધોતી ના થઈ જાય.
હા હા, શું તમારે ધોતિયા નહીં થવાનું? એટલે તમારો પગ તો બહુ ઠંડા. હા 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 હા
બહુ ઠંડી લાગે છે.
ઓ લાલભા, આ આ બોયડું તમે ખુલ્લું રાખીને આયા, બોયડું બંધ કરો.
તમે જાઓ,
પાતરી પાતરી ઠંડી ઠંડી વરાળ આવે. જાવ જો, જાવ જાવ, બંધ બંધ કર દો.
તમે જાઓ યાર, મને તો ઠંડી લાગે.
જાવ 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 જાવ, ઊભા થાવ. તમારે હા હું ના ઊભા થાવ. હા હા, બાપા રે, શું કરું?
ખરા ને.
હા હા.
મહેમાન
હા હા લાલભાઈ,
કેવું ચાલે?
બસ સરસ સરસ, ચાલે સારું સારું.
ગોદરી બોદરી?
ના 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 જોઈએ, ના જોઈએ, ના જોઈએ.
હા તો ઊંઘી જજો.
હા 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 હા, હોઈ જાઓ હોઈ જાઓ.
અમે ઊંઘીએ, કઈ જરૂર હોય તો કહેજો.
હા, તમે તમે
હા, બાયણું વાંકું.
સારું, વટમાં વટમાં હું બોલી પડ્યો છું અને બહુ ઠંડી લાગે છે, કોને કહું?
હવે ખેતરમાં જવાનું છે ને. બાઈક તો રણછોડભાઈનું છે, સાત હજાર આઠ. હા, રણછોડભાઈનું જ છે બાઈક તો, સાત હજાર આઠ. મને ખબર, અમે ગયેલા નંબર લેવા. ઓ રણછોડભાઈ, રણછોડભાઈ મજામાં?
ઓહો, હા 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 હા, મજા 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 મજા.
તાર તો બહુ સર યાર, તમે ઉઘાડા છો કે ભાઈ સપનું છે મને?
મને તો લાગતી જ નહીં ઠંડી, મને તો લાગતી જ નહીં. ના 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 ના, ઉઘાડા જ છું, ઉઘાડા જ છું.
અરે ઉઘાડા જ છો. અરે બહુ ટાળ છે તમે યાર, ઉઘાડા છો.
ના, મને લાગતી જ નહીં ઠંડી. મને તો અંદર હુઈ ગયા, બહુ ઠંડી લાગતી હતી ને તો અંદર હુઈ ગયા છે.
કઈ ગયા લાલો ને એમ કઈ ગયા છો? અરે ગોદરું બોદરું લો, આમ ના ઊંઘાય યાર.
ના ના ના, મને ઠંડી લાગતી જ નહીં, સાચું કહું છું.
સાચું કહો છો? લો, મારે વાડી જવાનું, પાણી વાળવાનું છે અત્યારે ઘઉંમાં.
ઓ આવું?
ના ના ના, તમને ટાળ નહીં લાગતી ને?
ના ના ના, મને તો ઠંડી નહીં લાગતી.
આ તો તમારા બાપે ઘી ખવડાવેલું, મને ખબર છે.
હા હા, એવું એવું એવું, વાત સાચી, વાત સાચી છે.
એ ઘી ઘી. હા હા, જય માતાજી. હા, ના ના ના, બસ બસ, હુઈ જાઓ હુઈ જાઓ.
જય માતાજી. આવું કહેતા હોય તો આવું તો હુઈ જાઉં.
હા, કઈ કામ નથી ને મારું?
ના ના ના, તમારું કામ નથી.
હા, હો હો, ટાળે બહુ ઠંડી બહુ.
હા, હું હુઈ જાઉં. હા, જાઓ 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 જાઓ.
અરે રણછોડ.
હારું હારું, લાલભાઈ ભીખુભાઈ મેં કહી દીધું છે, વટ વટમાં ઠંડી બહુ લાગે છે. હારું લાગે છે કે નહીં લાગતું? હારું, બહુ ઠંડી પડે, બહુ ઠંડી, બહુ ઠંડી, બહુ ઠંડી લાગે છે. હા, બહુ ઠંડી પડે. વટવટમાં કઈ કહી દીધું મેં. બહુ ઠંડી પડે છે, બહુ ઠંડી, બહુ ઠંડી. હા, બહુ ઠંડી લાગે છે, બહુ ઠંડી ઠંડી લાગી ગઈ છે. હવે હુઈ જવું પડશે કોઈ ને. હા, હુઈ જાઉં, હુઈ જાઉં.
બહુ બહુ ઠંડી વાગે છે.
આના પાંચ વાગ્યા. હા, ઠંડી તો હજુ હારી બહુ પડે.
બહુ ઠંડી વાગે છે, બહુ ઠંડી વાગે છે.
ધીરુબા બેસો.
અલ્યા અલ્યા અલ્યા, અરે રણછોડભા કઈ ગયા?
ડબલે ગયા છે એવું લાગે મને.
હારા કોદા દોવાનો ટાઈમ થઈ ગયો, પાંચ વાગી જાય. આ રણછોડભા આટલું હવારમાં ડબલા આવી જાય.
મને એવું લાગે એમને વહેલું ઉઠવાનો ટાઈમ હશે તેવો.
હા હા,
ડબલે ગયા. લે આ શું હે?
આ ચમ થથરા ચમ આટલા બધા?
આ કોણ હે?
ઓલા રણછોડભા, ઓ રણછોડભા,
આ તો રણછોડબા હે.
હા હા,
શું થાય છે?
શું થાય છે?
બહુ ઠંડી, બહુ ઠંડી લાગી.
ચમ કેવું રહેતો મરદના ફાડિયા નતા?
ઠંડી લાગે છે? હે,
કોકડી ગયો.
કોકડી છે એવું?
કોકડાઈ ગયા એવું થયું?
ઓ રણછોડભા ગયા શું?
એટલે આ તો કોકડાઈ ગયા,
ના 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 ના, કોકડી ગયો.
અચ્છા, હાથ બાથ ગહો બરાબર.
કોકડાઈ ગયા તો.
તમારે
ઉભા રહો, ઉભા રહો, ખોરી જ આપવા દો.
ના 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 ના,
ખોરી
હા, કોકડે જ્યાં તો બરાબર ઠંડી.
ઉભા રહો, ઉભા રહો.
એમના ઘરમાં લઈ લેવા.
ના, ઘરમાં નહીં, સાલ બાલ ઉડા રે.
આ સાલ લેતા સાલ. આ તો ગયા ના કર, આ તો મરદના ફાડ્યા હતા, હવે ઢીલા ઢ થઈ ગયા.
બહુ ઠંડી વાગે.
ઉભા રહો, ઉભા રહો, ઉડા ઉડા.
હા, જો ઓડા દો, ઓડા સાલ ઓડા દો. હા, આ ચાલો લે.
પા ઘી ખાધું હ, છાશ પીધી છે.
આ ઘી ખાધું હોય, છાશ પીધી હા, દહીં પીધું કરતા હતા ને. હા, મરદના ફાડ્યા નમો નવા ઊંચા થઈ જવાના.
ઊંચા કરો, ઊંચા.
ઊંચા કરો. ઓ બાપા, ઓ બાપા,
ઘરમાં લઈ જાઓ ધીરુભાઈ.
આ પાછળ બે ટોટ્યા, તમે ચાલો.
ઉભા રહો. આ તો કોકડાઈ ગયા છે, કોકડાઈ ગયા રણછોડભા, કોકડાઈ ગયા.
બહુ વજન લાગે હતો અમને, પેલાનો ઘી ગોળ ખાધેલો.
આ તમારું ગામ નહીં, આ તો અમારું અમારું ખેતર છે.
લાલભા કહેતા હતા ને અમે ના ઠરીએ, થઈ ગઈ ને ઢીલી ઢ.
ઠ- ઠરી ગયા ના, ઠરી ગઈ, ઠરી ગઈ.
આ તો ઠંડી હતા. ઓઢારો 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 ઓઢારો, બરાબર ઓઢારો, નકર ઉકલી જશે આ તો.
ઓઢારો એ ઉકલી જશે.
હા, અને તમે તો જેકેટ અને ધાબરો લાઈન રાખજો, નકર આવશે રણછોડભા જેવી દશા.
ઠરી આગળ મારા જેવો કોકડાઈ જશે, ઠરી જશો તમે બી.
જય માતાજી,
તો જય માતાજી મિત્રો, અમારી channel R R comedy YouTube ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી વિડીયો ગમતી હોય તો અમને સપોર્ટ કરજો મિત્રો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી.